નમસ્કાર મિત્રો, તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ જે એકમ કસોટી લેવામાં આવી છે તેમાં આપણે ધોરણ ચાર વિષય ગણિત એની જે પ્રશ્ન બેંક છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ ચાર ગણિત વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી પેટર્ન પૂર્ણ કરો. તો પહેલો વિભાગ જુઓ મિત્રો, એમાં પહેલો પ્રશ્ન બે, ચાર, સાત, અગિયાર. તો જુઓ, પહેલાં બે ઉમેર્યા, પછી ત્રણ, પછી ચાર, તો છેલ્લે આપણે પાંચ ઉમેરવા પડે. તો અગિયારમાં પાંચ ઉમેરો એટલે સોળ. બીજો પ્રશ્ન દસ, પંદર, વીસ, પચીસ, તો કેટલા આવે? ત્રીસ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન દસ, વીસ, ત્રીસ, ચાલીસ, તો કેટલા આવે? પચાસ. પછી ચોથો પ્રશ્ન સો, નેવું, એંસી, સિત્તેર, તો આવશે સાઠ. પાંચમો પ્રશ્ન એકસો એક, બસો એક, ત્રણસો એક, ચારસો એક, તો હવે કેટલા આવે? પાંચસો એક. ત્યારબાદ બીજો વિભાગ છે, એમાં જોઈએ પહેલો પ્રશ્ન ત્રણ, છ, દસ, પંદર. તો પહેલાં ત્રણ ઉમેર્યા, પછી ચાર ઉમેર્યા, પછી પાંચ ઉમેર્યા, હવે આપણે છ ઉમેરવાના. તો પંદરમાં છ ઉમેરો તો એકવીસ. બીજો પ્રશ્ન પંદર, વીસ, પચીસ, ત્રીસ, તો કેટલા આવે? પાંત્રીસ. ત્રીજો પ્રશ્ન વીસ, ચાલીસ, સાઠ, એંસી, વીસ વીસ ઉમેરવાના છે, તો હવે કેટલા આવે? સો. ત્યાર પછી ચોથો પ્રશ્ન સિત્તેર, સાઠ, પચાસ, ચાલીસ, દસ દસ ઘટતું જવાનું, તો હવે કેટલા આવે? ત્રીસ. પાંચમો પ્રશ્ન એકસો ત્રેવીસ, બસો ચોત્રીસ, ત્રણસો પિસ્તાલીસ, ચારસો છપ્પન, તો હવે કેટલા આવે? પાંચસો ને સડસઠ. ત્યાર પછી ત્રીજો વિભાગ, એમાં પહેલો પ્રશ્ન ચાર, આઠ, તેર, ઓગણીસ. તો જુઓ, પહેલાં કેટલા ઉમેરા છે? ચાર, પછી ઉમેરા પાંચ, પછી ઉમેરા છ, તો હવે કેટલા ઉમેરવા પડે? સાત ઉમેરવા પડે. તો ઓગણીસમાં સાત ઉમેરો તો કેટલા થાય? છવ્વીસ. બીજો પ્રશ્ન પાંચ, દસ, પંદર, વીસ, તો કેટલા આવે? પચીસ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન સો, બસો, ત્રણસો, ચારસો, તો આવશે પાંચસો. ચોથો પ્રશ્ન એંસી, સિત્તેર, સાઠ, પચાસ, દસ દસ ઘટતું જવાનું, તો કેટલા આવે? ચાલીસ. પાંચમો પ્રશ્ન નવસો એક, આઠસો એક, સાતસો એક, છસો એક, સો સો ઘટતા જાઓ તો શું આવે? પાંચસો એક.
ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ આપણે, ભાગાકાર આધારિત વ્યવહારિક કોયડા છે. પહેલો પ્રશ્ન છે તો પંચોતેર ભાગ્યા ત્રણ કરો તો કેટલો જવાબ આવે? પચીસ. બીજા પ્રશ્નમાં એકસો એકસઠ ભાગ્યા સાત કરશે વિદ્યાર્થી તો જવાબ આવશે ત્રેવીસ. ત્રીજો પ્રશ્ન એકસો ચૌદ ભાગ્યા ત્રણ તો જવાબ આવશે આડત્રીસ. ચોથો પ્રશ્ન એકસો સોળ ભાગ્યા ચાર કરે તો જવાબ આવશે ઓગણત્રીસ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, એમાં સાઠ ભાગ્યા બાર કરવાના છે એટલે જવાબ આવે પાંચ. છઠ્ઠો પ્રશ્ન, એમાં સાઠ ભાગ્યા પંદર તો જવાબ આવશે ચાર. ત્યારબાદ સાતમો પ્રશ્ન, એમાં જોઈએ તો બસો ચોવીસ ભાગ્યા આઠ તો જવાબ આવશે અઠ્યાવીસ. આઠમો પ્રશ્ન, એમાં એકસો એંસી ભાગ્યા છ કરો તો જવાબ આવે ત્રીસ. પછી નવમો પ્રશ્ન, એમાં એકસો વીસ ભાગ્યા દસ કરો તો જવાબ આવશે બાર. ત્યાર પછી ઘડિયાને આધારે ત્રીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે સાત, બીજી ખાલી જગ્યામાં આવશે આઠ, ત્રીજામાં જવાબ આવશે પાંચ, ચોથામાં આવશે છ, પાંચમામાં આવશે ચાલીસ, છઠ્ઠામાં આવશે છત્રીસ, સાતમામાં આવશે આઠ, આઠમામાં આવશે સાત, નવમામાં આવશે છ, દસમામાં આવશે સાત, અગિયારમામાં આવશે છત્રીસ અને બારમા પ્રશ્નમાં આવશે એકવીસ. ત્યારબાદ ચોથો પ્રશ્ન આપણે જોઈએ, વ્યવહારિક કોયડા છે, એના આપણે જવાબ લખવાના છે. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે સો, બીજા પ્રશ્નમાં જવાબ આવશે બસો ચાલીસ, ત્રીજામાં જવાબ આવશે એંસી, ચોથામાં જવાબ આવશે ચાલીસ, પાંચમામાં જવાબ આવશે પચાસ. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, એમાં જવાબ આવશે એકસો પચાસ, સાતમામાં જવાબ આવશે એકસો વીસ, આઠમામાં જવાબ આવશે છસો, નવમામાં જવાબ આવશે એકસો પચાસ, દસમામાં જવાબ આવશે સો, અગિયારમામાં જવાબ આવશે એકસો ત્રીસ અને બારમામાં જવાબ આવશે ત્રણસો ને વીસ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન પાંચ. આપણને જે આકૃતિઓ આપેલી છે એની આપણે પરિમિતિ શોધવાની છે. તો પહેલી આકૃતિ, એમાં જવાબ આવશે બાર સેમી. બીજી આકૃતિમાં જવાબ આવશે એકસો એંસી મીટર, ત્રીજામાં જવાબ આવશે છત્રીસ મીટર, ચોથામાં જવાબ આવશે ત્રેવીસ સેમી. ત્યાર પછી પાંચમી આકૃતિ જોઈએ, પાંચમી આકૃતિ પરિમિતિ શોધવા માટે મિત્રો બધી બાજુનો માત્ર સરવાળો કરવાનો હોય છે. તો પાંચમી આકૃતિમાં જવાબ આવશે સત્તર મીટર. છઠ્ઠી આકૃતિમાં જવાબ આવશે સાસઠ મીટર. સાતમી આકૃતિમાં જવાબ આવશે બસો દસ મીટર. આઠમી આકૃતિમાં જવાબ આવશે પંચાવન મીટર. અને સૌથી છેલ્લી આકૃતિ છે નવમો પ્રશ્ન, એમાં જવાબ આવશે બેતાલીસ મીટર. તો મિત્રો, આ હતું ધોરણ ચાર ગણિત વિષયની એકમ કસોટીનું સોલ્યુશન. તો મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.